સમગ્ર બ્રહ્માંડ ઓમ શબ્દમાં સમાયેલું છે. હિન્દુ ધર્મમાં ઓમને ખૂબ જ પ્રભાવશાળી માનવામાં આવે છે. આ શબ્દ વિના ન તો કોઈ મંત્ર સંપૂર્ણ છે કે ન તો કોઈ પૂજાને પૂર્ણ માનવામાં આવે છે. ઓમકારનો જાપ કરવાથી બધા જ અવરોધો દૂર થાય છે. આવો જાણીએ તેના જાપ કરવાના ફાયદા અને તેની રીત શું છે. જય શ્રી કૃષ્ણ મિત્રો, જો ઓમના જાપ કરવાથી તમને ફાયદા થાય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ અવશ્ય કરશો. ઓમનું ઉચ્ચારણ કરતી વખતે ત્રણ અક્ષરોનો અવાજ નીકળે છે. આ ત્રણ અક્ષર અનુક્રમે એ, યુ અને એમ છે. આમાં એ અક્ષર સર્જન સૂચવે છે, યુ અક્ષર સ્થિતિ સૂચવે છે, જ્યારે એમ લય સૂચવે છે. એવું માનવામાં આવે છે કે આ ત્રણ અક્ષરોમાં ત્રિદેવ એટલે કે બ્રહ્મા, વિષ્ણુ અને મહેશનો વાસ છે. ઓમનો જાપ બુરાઈઓનો સંપૂર્ણ નાશ કરનાર અને સુખ સમૃદ્ધિ આપનાર માનવામાં આવે છે. ચાલો જાણીએ ઓમના જાપ કરવાથી શું ફાયદા થાય છે. માત્ર ઓમના પાઠ કરવાથી શારીરિક અને માનસિક શાંતિ મળે છે. ઓમ શબ્દને ઘણા લોકો ચમત્કારિક પણ માને છે. ઓમનો જાપ કરવાથી લાભ થાય છે. આ શબ્દ ઉચ્ચારવાથી આસપાસના વાતાવરણમાં પણ સકારાત્મક ઉર્જા ફેલાય છે. જો સંપૂર્ણ એકાગ્રતા સાથે યોગ્ય રીતે ઓમના જાપ કરવામાં આવે તો તે તમને સકારાત્મકતા અને શાંતિ અને ઉર્જા આપે છે. એવું માનવામાં આવે છે કે નિયમિતપણે ઓમનો જાપ કરવાથી એકાગ્રતા અને યાદશક્તિ પણ વધે છે. ઓમનો પાઠ અને જાપ કરવાથી તણાવ અને અનિદ્રા જેવી સમસ્યાઓથી પણ રાહત મળી શકે છે. ઓમનો જાપ કરવાથી પેટ અને બ્લડ પ્રેશરને લગતી સમસ્યાઓમાં પણ રાહત મળે છે. સવારે સૂર્યોદય પહેલાં ઓમનો જાપ કરવો જોઈએ. સુખાસનની મુદ્રામાં બેસીને મનમાં ઓમના આકાર પર ધ્યાન કેન્દ્રિત કરતી વખતે ઓમનું ઉચ્ચારણ કરવું જોઈએ. ઓમનો જાપ કરવા માટે એક શાંત જગ્યા પસંદ કરી જ્યાં સંપૂર્ણ ધ્યાન કેન્દ્રિત કરી શકાય. એક સમયે ઓછામાં ઓછા 108 વાર ઓમનો જાપ કરવો જોઈએ. આ પછી ધીમે ધીમે ઉચ્ચારણનો સમયગાળો વધારી શકાય છે. ઓમના ઉચ્ચારણથી તમારી શ્વાસોશ્વાસની ક્રિયા પર પણ અસર થાય છે.
જ્યારે તમે ઓ બોલો છો ત્યારે મોં તમારું ખુલ્લું રહે છે અને મ બોલો છો ત્યારે તમારો શ્વાસ અંદર રૂંધાય છે, જેને લીધે એકાગ્રતા વધે છે. કોમેન્ટ બોક્સમાં તમે પણ તમારા ફાયદા અથવા તો તમને થતા અનુભવ વિશે ચોક્કસ કોમેન્ટ કરશો. આ માહિતી ધાર્મિક માન્યતાઓ અને શાસ્ત્રોમાંથી આપવામાં આવી છે. જય શ્રી કૃષ્ણ મિત્રો, ફરી મળીશું આવી અવનવી માહિતી સાથે.